નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર આજરોજ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સંયુક્ત ગઠબંધન સાથે આજે પદયાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા શહીદ ભગતસિંહ સ્મારક જઈ શહીદ ભગતસિંહ મૂર્તિ પર ફૂલહાર પહેરાવી પદયાત્રાનો આરંભ કરવામાં આવ્યો. આ પદયાત્રા દીવાનપરા રોડથી ચાલુ કરવામાં આવી. આ પદયાત્રામાં આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા તથા આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ સોલંકી, કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા તથા કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
સાથે આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ અને આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા માન્ય સંજયસિંહજી આજે ભાવનગર શહેર ખાતે ઉપસ્થિત રહેવાના છે, લોકોની વચ્ચે રહેવાના છે. હલુરિયા ખાતે ડોર ટુ ડોર આજે સંજયસિંહની અધ્યક્ષતામાં અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓ, ઇન્ડિયા એલાયન્સના સૌ અધ્યક્ષ કાર્યકર્તાઓ સાથે અમે લોકોની વચ્ચે જવા જઈ રહ્યા છીએ અને ભાવનગરની શહેરની જનતા તો ખૂબ અમને પ્રેમ મળી રહ્યો છે અને આ પ્રેમ ઉપરથી અમને વિશ્વાસ છે કે આગામી લોકસભા 15 ભાવનગર લોકસભા અમે ઇન્ડિયા એલાયન્સ ખૂબ મોટી લીડથી જીતવા જઈ રહ્યા છીએ.